કચ્છના માંડવી, મુન્દ્રા, રાપર, અબડાસા, નખત્રાણા સહિતના તાલુકાઓમાં ધીમી ધારે અને ધોધમાર વરસાદ વરસ્યો. સલાયા, નાની ભાડાઈ, ખાખર, ભુજપુર, રામવાવ, બાલાપર, ઉખેડા જેવા ગામોમાં પાણી ભરાયા, ખેતરો તરબોળ થયા, રોડ રસ્તા પાણી પાણી થયા. અમરેલીના ખાંભા, રાજુલા, લાઠી, વડિયા પંથકમાં ધોધમાર વરસાદે ખેતરોને તરબોળ કર્યા. દાઢિયાળી, ડુંગર કુંભારિયા, શેખપીપરિયામાં નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. રસ્તાઓ પરથી પાણીના દોરા વહેતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવાયો. પોરબંદરના બરડા પંથકમાં ભેટગડી, અડવામાં, શિંગડા જેવા ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખેતરો અને રસ્તાઓ પાણીથી ભરાઈ ગયા. કેટલાક વિસ્તારો બેટમાં ફેરવાયા. સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો. ભાવનગરના જેસર અને ભાલ પંથકમાં ધોધમાર વરસાદથી શેરી ગલીઓમાં પાણી વહેતા થયા. શાંતિનગર, માઢિયા, સનેસ જેવા ગામોમાં ખેતરો તરબોળ થયા. ભાવનગર બાવળિયારી હાઇવે પર વરસાદી પાણી ભરાયા. રાજકોટ શહેરમાં યાજ્ઞિક રોડ, કાલાવડ રોડ, રેસકોર્સ વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટું વરસ્યું. ધોરાજીના પાટણવાવમાં ઓસમ પર્વત પર વરસાદથી ધોધ સક્રિય થયા. ટપકેશ્વર મહાદેવ અને માતૃ માતાજી મંદિરે પ્રવાસીઓ ઉમટ્યા.